વલસાડના નાની સરોણ ગામમાં દીપડાનો આતંક,છેલ્લા ત્રણ મહિનામાં એક જ ગામમાંથી ત્રણ પશુઓનું મારણ કરતા ભયનો માહોલ ફેલાયો. વલસાડ તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી દીપડાઓનો આતંક જોવા મળી રહ્યો છે. જંગલ વિસ્તારમાંથી ખોરાકની શોધમાં દીપડાઓ માનવ વસાહત વિસ્તારમાં આવી જતા હોય છે અને દીપડાઓ દ્વારા અનેક પશુપાલકોના પશુઓના શિકાર કરી મારણ કરતા પશુપાલકોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે વલસાડના નાની સરોણ ગામના ફૂલબાઈ માતાના મંદિરની બાજુમાં રહેતા પશુપાલક મુકેશભાઈ ઝીણાભાઈ પટેલ દ્વારા તેઓના ઘર પાછળ બનાવેલા કોઠારામાં સાતથી આઠ જેટલા પશુઓ પાળેલા છે. ત્યારે આજરોજ મળસ્કે સાડા ત્રણ વાગ્યાના આસપાસ એક ખૂંખાર કદાવર દીપડો મુકેશભાઈએ પાળેલા પશુઓના કોઠારામાં આવી ચડ્યો હતો અને કોઠારામાં બાંધેલ વાછરડુંનો શિકાર કરી તેનું મારણ કરી ભાગી છૂટ્યો હતો. સવારે મુકેશભાઈ કોઠારામાં જઈ જોતા વાછરડું મૃત હાલતમાં મળી આવ્યું હતું અને આજુબાજુ તપાસ કરતા કદાવર દીપડાના પંજાના નિશાન મળી આવ્યા હતા. ત્યારબાદ ગ્રામજનો ભેગા થઈ આ અંગેની જાણ વલસાડ ફોરેસ્ટ વિભાગને કરવામાં આવી હતી અને ગ્રામજનોએ દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવવામાં કહ્યું હતું. ત્યારે છેલ્લા ત્રણ મહિનામાં એક જ ગામમાંથી દીપડાએ ત્રણ જેટલા પશુઓનો શિકાર કરી જતા ગામમાં ભારે ભયનો માહોલ ફેલાયો છે. ગ્રામજનોની એક જ માંગ છે કે આતંક મચાવતો ખૂંખાર દીપડાને પાંજરે પૂરવામાં આવે.
નાની સરોણ ગામ છે. એ ગામમાં છેલ્લા ત્રણેક મહિનાથી દીપડાનું મારણ કરવાનું અવારનવાર રહ્યું છે. આ અત્યારે આ ત્રીજી વાર મારણ કર્યું છે એમણે, ને રાતે ગમે ત્યારે આવે ને આ પશુઓને ગભરાયેલા ગભરાવી નાખે. ત્યાં તો ત્રીજી વારનું મારણ અમે ફોરેસ્ટર વિભાગમાં બી જાણ કરી ને પાંજરા માટે બી વાતો કરી, પણ અત્યાર સુધીમાં અહીંયા કંઈ પાંજરું બી ગોઠવવામાં તો નથી આવ્યું. પણ હવે અમને એવો ડર છે કે જો આ વારંવાર મારણ કરે ને પછી જ્યારે એને જો મારણ નહીં મળશે તો એ માણસ પર બી હુમલો કરી શકે ને એ ઘટના એવી નહીં બને. એ ઘટનાને તારણ કરવા માટે જો જલ્દીથી જલ્દી ફોરેસ્ટર વિભાગ જો કંઈ પાંજરાની વ્યવસ્થા કરી ને એને પકડવાની કોઈ પકડવા માટેનું કામગીરી આગળ હાથ ધરે તો વધારે સારું, જેથી કરીને કોઈ મોટી નુકસાની નહીં આવે. જો એ કદાચ કોઈ માણસને નુકસાની કરી દેશે તો મોટી ઘટના સર્જાય એવું છે. તો મારું તો એવું કહેવું કે જલ્દીથી એને પાંજરા મૂકીને એમને પકડવાની કામગીરી હાથ ધરે તો સારું.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.